ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે, હથેળીમાં લખીએ. કઈ પ્રવૃત્તિ કરવાની છે? હથેળી કઈ છે બતાવો જોઈએ. સરસ. ચલો, હવે હું એમ તમને છે ને, જો ગ, મ, ન અને જ, આ ચાર મૂળ અક્ષરમાંથી ગમે તે એક મૂળ અક્ષર લખીશું વારાફરતી. તો બેને કયો મૂળ અક્ષર લખ્યો એ તમારે ઓળખવાનો છે. લાવો કૃષ્ણાબેન, હથેળી આપો તમારી. ચલ લાવો હથેળી લાવો. જોજો હા, બેન કયો મૂળ અક્ષર લખે જોજો. ચલો.
ગ.
શાબાશ.
ન.
Very good.
જ.
Very good.
મ.
શાબાશ. ચલો, બધા સાચા હા બેટા. ચલો, હવે ઐશ્વર્યાબેન, તમારે આની હથેળીમાં લખવાનું, કૃષ્ણાની હથેળીમાં. ધીમે રહીને હા.
જ. ગ. મ. ન.
સરસ. ચલો, હવે તમે લખો.
ગ. મ. જ. ન.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો જોઈએ આપણે કોને નહીં આવડતી. હા,
જ.
જ. સરસ, વેરી ગુડ.
ન. મ. ગ.
અરે વાહ. ચલો લખો બેટા.
ગ. મ. ન. જ.
સાચું વિરાજ? અરે વાહ. લખજો હા.
ગ. મ. જ.
ફરી ફરી લખ, ફરી લખ. ધીમે રહીને લખવાનું બેટા, એને ખબર પડે. ચલ આમ રાખે, આમ હથેળી રાખ. હવે અહીંથી હવે લખ, ધીમે રહીને લખ.
ગ.
સરસ.
મ.
મ. સરસ.
ન.
ન.
જ.
સરસ. જો એમ એમ લખવાનું બેટા, તો એને ખબર પડે.
ગ. મ. ગ.
ધીમે ધીમે શાંતિથી લખ, ધીમે ધીમે લખ, આમ દેખાય એવું. દબાવવાનું નહીં, આમ પોચા પોચા હાથ અડવાનું.
જ. ન.
કયો અક્ષર લખ્યો? મને તો સંભળાય જ ના ને. ફરી ફરી ફરી, કયો અક્ષર લખ્યો છેલ્લે?
મ.
મ. હા, તો એમ કે ને, તો મને જ સંભળાયું જ ના ને. સરસ, ચલો. એને આમ રાખો બેટા, એને દેખાવું જોઈએ. હા, એમ આમ રાખીને લખો એટલે દેખાય એને.
ગ.
હમ.
મ.
હમ. શાબાશ, વાહ ભાઈ વાહ. હા, એને દેખાય એમ અક્ષર સીધા પાડવાના. હા, પાડો, ચલો.
ગ.
સરસ.
જ.
હમ.
મ.
ફરી લખ. તું એવું ના લખવાનું, આંગળી આમ આમ રાખવાનું. આમ જો, આમને જયેશ કેવું, જયેશ પાડજો. જો જેમ ના, જો જયેશ કેવી રીતે પાડે જો. આંગળીથી જ કરવાનું, દબાવવાનું નહીં. પોચા પોચા હાથે. કઈ મૂળાક્ષર લખ્યો?
જ.
જ, સરસ. ચલો, ફરીથી ફરીથી લખો, ચલો. એને આ છે ને હથેળી આમ રાખવાની, એને દેખાવું જોઈએ. આમ સીધા પાડે, આમ સીધા પાડે. ચલો, ફરી લખો.
ગ.
સરસ.
જ.
સરસ.
મ.
ફરી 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 લખ. તું શાંતિથી નહીં લખતી એટલે નહીં આવડતું નહીં બેટા.
મ. ન.
ચલો, હવે આ બાજુ આવી જા.
ગ.
હમ. સરખું, એવું નહીં, એવું નહીં, સરખું લખો, ચલો. હા, એમ.
ન.
શાબાશ, એમ લખવાનું બેટા. આ મને દેખા દે, કેમ કેમ લખો છો એ.
જ. મ.
ચલો, હવે પાર્થને લખો.
મ. ન.
ફરી ફરી, એકદમ ધીમે ધીમે લખવાનું તો ખબર પડે.
મ.
ફરી લખ.
ગ.
હથેળી આમ સીધી રાખે એટલે એને લખતા ફાવે. આમ સીધી રાખવાની. જો, હવે ફાવ્યું ને?
જ. ન. મ.
સરસ. ચલો, હવે રીતિને લખો, ચાલો.
ગ.
આંગળીથી, અંગૂઠાથી નહીં, આંગળીથી લખો, આંગળીથી.
જ. ન.
ભૂલ પડે ને તો બે વાર લખવાનું.
જ.
ગ.
સરસ લખશો ને તો જ આવડશે. ધીમે રહીને, ફટફટ નહીં, ધીમે ધીમે વળાંક લેવાનો.
ગ. જ.
સરસ. ચલો, હવે આનો નજીક આવતા, નજીક આવતા. ચલો.
ગ. મ. ન. જ. ઘ.
સરસ, વાહ ભાઈ વાહ. જો, હવે આ વિરાજભાઈ આવ્યા છે. વિરાજભાઈની પીઠ પાછળ હું મૂળાક્ષર લખીશ. શું લખીશ? મૂળાક્ષર.
મૂળાક્ષર.
હવે વિરાજભાઈ મને કહેશે કે બેને કયો મૂળાક્ષર લખ્યો, બરાબર ને? વિરાજભાઈ, તૈયાર છો બેટા? ચલો.
ગ.
અરે વાહ, સરસ. ચલો, બીજો લખું. હા બેટા.
ન.
અરે વાહ, સાચું.
મ.
અરે વાહ.
જ.
અરે વાહ, તાલી પાડો જોરદાર. ચલો, હવે કોણ આવશે? ચલો, જયેશભાઈ આયા. જયેશભાઈ, જોઈએ આપણે. જો, વિરાજને કેટલા સાચા પડ્યા? ચાર. જોઈએ આપણે આને કેટલા સાચા પડે એમ.
ગ.
ગ. હા, કેવી રીતે વળાંક થાય છે એમ જોવાનું, બરાબર અનુભવવાનું.
મ.
અરે વાહ.
જ.
અરે વાહ.
ન.
સરસ, તાલી પાડો ભાઈ. અરે વાહ વાહ વાહ.
અક્ષર.
ચાલો ઐશ્વર્યા, ઐશ્વર્યા આવી જા. જાવ, ઐશ્વર્યા બેન આયા છે, હા, પીઠ ઉપર. આવી રીતે તમારે રિસેસમાં એવી રમત રમવાની, હા ને? આવી રમવાની બેટા. ચલો ઐશ્વર્યાબેન, ખસો બેટા થોડાક. ચલો, રેડી? હા, યશુબેન ના ચેન આવે છે વચ્ચે.
મ.
મ, વેરી ગુડ, સાચું.
ગ.
અરે વાહ.
ન.
અરે વાહ વાહ વાહ.
જ.
શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ વાહ વાહ.